તારા મોટા મોટા બંગલા ને મોટા ને ગાડી વાળા, આ બધી માયા મૂડી, માયા મૂડી.
નમસ્કાર મારા ભાઈઓ, કહેવાય છે ને કે જેના મા બાપે સારા કામ કર્યા હોય એનું હંમેશા માટે સારું જ થતું હોય છે, અને જે લોકો બીજાની નિંદા કરતા હોય છે, જે લોકો બીજાને પાડવાની કોશિશો કરતા હોય છે, એમનું હંમેશા માટે ખરાબ થતું હોય છે. પણ સાહેબ, અત્યારે જે તમે જોઈએ કે નાનકડો છોકરો છે કે જે જીગર ઠાકોર, કે જેનો ખબર હોય તો તમને કે ઘણા બધા લોકોએ વિરોધ કર્યો હતો આ દીકરાને નીચો પછાડવા માટે. ઘણા બધા એવા કલાકારો હતા, એવા ઘણા બધા એવા નાના મોટા કલાકારો હતા કે જે અલગ અલગ રીતે કહેતા હતા. પણ સાહેબ, કહેવાય છે ને કે જેટલા લોકો તમને પાડવાની કોશિશ કરશે એટલા જ તમે ઊંચી ટોચ ઉપર જશો, અને આ દીકરો આજે ટોચ ઉપર જઈને બેઠો છે. ઠાકોર સમાજ માટે ખરેખર એક ગૌરવની વાત કહેવાય કે ઠાકોર સમાજમાંથી આ જીગર ઠાકોર છે એનો વિડીયા વાયરલ થઈ રહ્યા છે. હવે તમે જુઓ કે ગમે ત્યાં શ્રદ્ધાંજલિ હોય તો જીગર ઠાકોર જાય, ગમે ત્યાં ગરબા હોય તો જીગર ઠાકોર જાય, ગમે ત્યાં શુભ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય તો જીગર ઠાકોર જાય. તો સાહેબ, ખરેખર ઠાકોર સમાજ માટે એક ગૌરવ કહેવાય ભાઈ કે તમારા સમાજમાંથી ભાઈ આ દીકરો કે દીકરી વાયરલ છે. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલા તમને આ ઠાકોર સમાજમાંથી આ જીગર ઠાકોરનો વિડીયો છે એ તમને બતાવવાનું છે, જે ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યો છે. શ્રદ્ધાંજલિનો વિડીયો છે, મને ખબર છે, પણ સાહેબ એનો અવાજ તમે સાંભળો. ખરેખર કોયલ નહીં ભાઈ, કોયલને પાછી પાડી નાખે. આવી 10 કોયલ આવે ને ભાઈ તોય પાછી પાડી નાખે એવો સરસ મજાનો દીકરાનો અવાજ છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલા તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા જેટલા પણ લોકો નવા આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનો છે, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને બીજા લોકોને પણ ખબર પડે કે ખરેખર સાહેબ ઠાકોર સમાજમાંથી પણ એક દીકરો અથવા દીકરી છે કે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તમને ખબર છે નેહા સુતાર, આ ઉપરાંત ઠાકોર સમાજમાંથી અલગ અલગ બીજા છે ભાઈ, આ તો સુતાર છે એ વસ્તુ અલગ છે, પણ ઠાકોર સમાજમાંથી મિત્રો અર્જુન ઠાકોર છે, ગબ્બર ઠાકોર છે, જીગર ઠાકોર છે, ઘણા બધા ઠાકોરના દીકરાઓ વાયરલ થઈ રહ્યા છે. હવે સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
તારા મોટા મોટા બંગલા ને મોટા ને ગાડી વાળા, આ બધી માયા મૂડી, માયા મૂડી, માયા મૂડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.